કેરળના પથનમથિટ્ટામાં એકસો ચૌદમી અયિરૂર ચેરુકોલપુઝા હિન્દુ મઠ પરિષદનો ધ્વજારોહણ સાથે થયો વિધિવત પ્રારંભ. કેરળના પથનમથિટ્ટા જિલ્લામાં પવિત્ર પમ્મા નદીના કિનારે અયિરૂર ચેરુકોલપુઝા હિન્દુ મઠ પરિષદના એકસો ચૌદમા અધિવેશનનો ભવ્ય પ્રારંભ થયો છે. પંપા મનલપુરમ ખાતે પરંપરાગત ધ્વજારોહણ વિધિ સાથે પ્રતિષ્ઠિત ધાર્મિક અને સાંસ્કૃતિક સંમેલનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. દક્ષિણ ભારતની સૌથી જૂની અને મોટી હિન્દુ સભાઓમાં સ્થાન ધરાવતી આ પરિષદમાં ભાગ લેવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને સંતો મહંતો ઉમટી પડ્યા છે. આ આઠ દિવસીય કાર્યક્રમ દરમિયાન વિવિધ આધ્યાત્મિક પ્રવચનો, સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ અને સામાજિક ચર્ચાઓનું આયોજન કરવામાં આવ્યું છે. પંપા નદીના રેતાળ પટમાં આયોજિત આ પરિષદનો મુખ્ય ઉદ્દેશ્ય સનાતન ધર્મના મૂલ્યોનો પ્રચાર કરવો અને સમાજમાં એકતા તથા નૈતિકતાનું સિંચન કરવાનો છે. હિન્દુ મઠ પરિષદ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં રાજ્યના અગ્રણી નેતાઓ અને વિદ્વાન વક્તાઓ હાજરી આપીને માનવ કલ્યાણના માર્ગ પર પ્રકાશ પાડશે. પરિષદના ઉદ્ઘાટન પ્રસંગે આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ વર્ષનું અધિવેશન પર્યાવરણ સંરક્ષણ અને નદીઓની શુદ્ધતાના સંદેશ સાથે જોડવામાં આવ્યું છે. આગામી એક સપ્તાહ સુધી ચાલનારા મહોત્સવમાં ભક્તો માટે રહેવા, જમવા સહિતની પાયાની સુવિધાઓ અને ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ અધિવેશન માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ કેરળની સાંસ્કૃતિક વિરાસતને જીવંત રાખવા માટેનું પણ એક મહત્વનું માધ્યમ બની રહ્યું છે.